લોકસાહિત્યનો એક દુવો છે કે માધવ નથી માગતો હું કરોડ રૂપિયા કીર્તાર, પણ વખતે મારો વ્યવહાર તું હાંચવી લેજે સાંભળા. ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી લાલો કરી અને એક ફિલ્મ આવ્યું છે. વાત ફિલ્મની કે વાર્તાની નથી કરવી, વાત મારે એ કરવી છે કે જે તત્વ છે એમાં એ તત્વ ઉપર માણસને ભરોસો હોય તો માણસ શું કરી શકે. એ આખા પિક્ચરની તમે સ્ટોરી જુઓ તો આપણને એમ થાય કે મારા ને તમારા જેવા એક સામાન્ય માણસની વાર્તા છે, એમાં કાંઈ જ નવું બતાવ્યું નથી. પણ આખા ફિલ્મમાં કૃષ્ણ ઉપરનો જે ભરોસો છે, સાક્ષાત ઈશ્વર આવી અને માણસને કહે કે હું તને મદદ કરી શકું, પણ એનું જે કામ છે એ કામ તો તારે જ કરવું પડશે. છેલ્લા કેટલાક સમયથી ફિલ્મની એ મૂવીની રીલ્સ ઘણી વાયરલ થાય છે, એનું પ્રમોશન ઘણું હાલે છે. આ કોઈ પ્રમોશનલ વિડીયો નથી. એ પિક્ચરને જોયા પછી મને એક કલાકાર તરીકે જે વિચાર આવ્યો છે એ વિચારને મારે તમારી સામે મૂકવો છે. એ આખા પિક્ચરના સંવાદમાં એક ઘટના એવી આવે કે એ માણસ છે એ એક રૂમમાં બંધ હોય અને કૃષ્ણ બાજુમાં બેઠો હોય, ત્યાં કૃષ્ણ છે એ આ માણસને સમજાવતો હોય કે તને યાદ છે. એ એ પિક્ચરને બાજુમાં મૂકી દો, એનું કેરેક્ટર છે એ પાત્રને જે માણસે ભજવું છે એ પાત્રને સાઈડમાં મૂકી દો. અહીંયા આપણી જાતને આપણે બેહારવાનું અને ઈશ્વર આપણને કહેતો હોય ત્યાં એવી રીતે એ સંવાદ કરવાનો કે કૃષ્ણ ત્યાં લાલાને કહેતા હોય કે લાલા તને યાદ છે કે ત્યાં હું કરી નાખ્યું, તે દારૂ પીધો, તે જુગાર રમ્યો, તે તોફાન કર્યા, તે ન કરવાના બધાય કામ કર્યા, તને કોઈ દી વિચાર ન આવ્યું? તને નથી લાગતું કે તારે સમજી જવું જોઈએ, શાંતિથી સુખેથી જીવન જીવી અને તારે તારા પરિવારને હાંચવી સંભાળી અને ડાયું થઈને રહેવું જોઈએ. અને ત્યાં લાલો છે એ કૃષ્ણનો હાથ પકડી અને એક વાક્ય જે બોલે છે એ આ માણસના હૃદયમાં બેસી જાય. એને કૃષ્ણનો હાથ પકડી અને એટલું જ કીધું કે પ્રભુ મને આટલા પ્રેમથી કોઈ સમજાવ્યો નહોતો. આખું પિક્ચર એક બાજુ અને ખાલી આ એક જ વાક્ય એક બાજુ કે મને આટલા પ્રેમથી અત્યાર સુધીમાં કોઈ સમજાવ્યો નહોતો. અને હકીકત એવી જ છે કે તમારી ભૂલ થાય, તમારો ક્યાંય વાક આવે, તમારી ક્યાંય ચૂક થાય તો આખો સમાજ ભેગો થઈને તમારી ખોદણી કરશે, તમારી વાતોય કરશે, તો તને તમને સમજાવનારા માણસ બહુ ઓછા છે. ત્યાં પિક્ચરની વાત મને યાદ આવે કે કોકની વાતો કરતા પહેલાં કે કોક વિશે સાચું ખોટું કે ખરાબ બોલતા પહેલાં એક વખત તમે સમજો છો, તમે મોટા છો એમ માની અને એની પાસે જઈ અને એને ઠપકો દઈને બે મીઠા વેણ કહેવાય કે તારે આમ ન કરવું જોઈએ.
બની શકે તમે પ્રેમથી સમજાવો તો એ માણસ સમજી જાય. કારણ કે પંગત પડતી નથી એવું નથી, પણ કોઈ હાથમાં ડોલું લઈ અને પીરહવા નથી નીકળતા. બાકી પંગતે હજી એ બેહીને જમવા તૈયાર જ છે. મુદ્દો એ છે કે કોક હારથીઓ નીકળવો જોઈએ. મુદ્દો એ છે કે કોક માણસ છે એમ પીરહવા હાટું થઈ નીકળવો જોઈએ. તો જીવનમાં ગમે એ અવસ્થાએ, ગમે એ ઠેકાણે તમે હોવ, પણ એટલું ખાલી કરવાનું, તમારી આસપાસ જો કોઈ માણસ ભૂલ કરતો હોય ને તો એને પ્રેમથી સમજાવવાનું. કારણ કે એવી ભૂલો જીવનમાં ઘણી બધી થાય છે કે કોઈ પ્રેમથી સમજાવનારું નથી હોતું. કારણ કે મારી સમજણ અને તમારી સમજણ એની વાતો કરવી શું, હવે આખી નૌકા ડૂબી ગયા પછી એ સફરની વાતો કરવી શું. મળીશું પાછા.